નમસ્તે, વંદે માતરમ સાથે જણાવવાનું કે ત્રેવીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી ગાંધીનગર પાસે લાકરોડા આશ્રમ ખાતે એક મનુસ્મૃતિ પ્રશિક્ષણ શિબિર, એટલે એક મનુસ્મૃતિ ઉપર કોર્સનું આયોજન થયું છે કે જે ગુરુકુલ કાંગડીના વિદ્વાન વક્તા ડોક્ટર સુરેન્દ્ર કુમારજી આપણને વિષય સાથે અવગત કરાવડાવશે. જાતિ ભેદભાવ કેવી રીતે ઉદ્ભવ્યા, વર્ણ વ્યવસ્થાનો દુષ્પ્રચાર કેવી રીતે કરાવવામાં આવ્યો, એ વિષયોથી આપણને અવગત કરાવવામાં આવશે. આંબેડકરજીએ જે મનુસ્મૃતિનું દહન કરેલું હતું એ તો વિદેશી લેખકે લખેલું, એટલે કે જ્યોર્જ બુહલરે લખેલું મનુસ્મૃતિ હતું. તો આવી કેટલી બધી ભ્રમણાઓ, દુષ્પ્રચાર, મિથ્યા જ્ઞાન, વિપરીત ગ્રામ આપની સામે જે રજૂ કરવામાં આવ્યું છે ષડયંત્ર દ્વારા, એનાથી આપણે ઉજાગર થશું. એક જ વાક્યમાં જો આપણે સમજીએ તો કર્મ આધારિત વર્ણ વ્યવસ્થા હતી અને છે કઈ રીતે? વિશ્વના કોઈ પણ ખૂણે આજે એક પિતાના બે સંતાનો હોય તો એક એના ગુણ, કર્મ અને સ્વભાવ, રસ, રુચિ અનુસાર મિકેનિકનો કોર્સ કરી, મિકેનિકલ એન્જિનિયરિંગનો કોર્સ કરી અને કોઈ પણ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં એ મિકેનિક તરીકે ફરજ બજાવે છે. બીજો બાળક યુનિવર્સિટીમાં પ્રોફેસર બની અને વિદ્યાર્થીઓને ભણાવે છે. તો આ થઈ જ રહ્યું છે. હવે તમે એમને વર્ણ તરીકે નામ આપો કે આ પ્રોફેસર છે એ બ્રાહ્મણનું કાર્ય કરે છે, બીજો દીકરો છે એ શૂદ્રનું કામ કરે છે, તો એ છે જ. હવે તમે એટલું બધે શૂદ્ર શબ્દનો પણ આપણને નેગેટિવ અપપ્રચાર થયો છે કે શૂદ્ર એટલે બહુ ખરાબ, પણ ખરેખર આ છે જ ને. કોઈ પણ એક બિલ્ડિંગ બનાવીએ તો એમાં આર્કિટેક્ટની જરૂરિયાત છે, કડિયાની જરૂરિયાત છે, સ્ટીલ સિમેન્ટ વાળા ડીલરોની જરૂરિયાત છે, તો આ છે જ. આ જ કર્મ આધારિત વર્ણ વ્યવસ્થા હતી અને છે, પણ બ્રાહ્મણ શબ્દ, ક્ષત્રિય શબ્દ, શૂદ્ર શબ્દ અને વૈશ્ય શબ્દનો એટલો અપપ્રચાર થયો છે, દુષ્પ્રચાર થયો છે કે મૂળ વાત મૂળ વાત આપણને ભૂલાવી દેવામાં આવી છે અને આપણને અંદર અંદર જ એટલા ઝઘડતા કરી દેવામાં આવ્યા છે. ગુજરાતના પ્રત્યેક જિલ્લામાંથી મિનિમમ એક બે લોકો આ કોર્સમાં રજીસ્ટર કરાવે. એક દિવસ આવી શકે તો એક દિવસ, બે દિવસ આવી શકે તો બે દિવસ અને ચાર દિવસ રહી શકે તો તો ઉત્તમ. ચાર દિવસના પ્રશિક્ષણ દ્વારા પ્રત્યેક જિલ્લામાં એવો સ્પષ્ટ મેસેજ જશે કે જે આપણી કર્મ આધારિત વર્ણ વ્યવસ્થા હતી એને કેવી રીતે મારી મચડીને જન્મ આધારિત જાતિ વ્યવસ્થામાં પરિવર્તિત કરવામાં આવી, કે જેનું ક્યાંય શાસ્ત્રોક્ત પ્રમાણ જ નથી. વિશુદ્ધ મનુસ્મૃતિ સુરેન્દ્રકુમારજીએ લખેલી છે, એમાં સત્યાવીસો માંથી બારસો મિલાવટવાળા શ્લોક હતા એ દૂર કરવામાં આવ્યા છે. આવી અનેક આપણને સ્પષ્ટતાઓ આ કોર્સ દ્વારા થશે. તો આ વિડીયો દ્વારા હું સૌને અપીલ કરું કે આ વિડીયોનો મહત્તમ ફેલાવ થાય, મહત્તમ ગુજરાતીઓ આ કોર્સમાં રજીસ્ટર કરે, કરાવડાવે, એ જ વિનંતી સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.